હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, કોરોના વાયરસનો આતંક આપણે સર્વે ભોગવી ચૂક્યા છીએ અને કોરોનાના આતંકથી શું હાલત થઈ હતી દેશ દુનિયાની તે સર્વે બાબતથી આપણે જાણકાર છીએ. પરંતુ કોરોના જેવી જ, પણ કદાચ કોરોના કરતાં પણ વધુ એક ભયંકર બીમારી છે, ભયાનક બીમારી છે, જે વર્ષોથી આપણી વચ્ચે છે અને તેના કેસની સંખ્યા અને તેના મૃત્યુદરની સંખ્યા કોરોના કરતાં અનેક ગણા વધારે છે. આ બીમારી છે એટલે ટીબી, ક્ષય રોગ. આ પણ ફેફસાની જ બીમારી છે. કોરોનાનો પેશન્ટ, એક પેશન્ટ 2થી 3 વ્યક્તિને ચેપ લગાવી શકતા હતા અને કોરોનાનો મૃત્યુદર 2થી 3 ટકાની આસપાસ રહેતો હતો, જ્યારે ટીબીનો મૃત્યુદર 4થી 6% આસપાસ રહે છે અને ટીબીના પેશન્ટ, એક પેશન્ટ 12થી 15 વ્યક્તિને ચેપ લગાવી શકે છે. એટલે એક રીતે જોવા જઈએ તો કોરોના કરતાં પણ ટીબીનો રોગચાળો ખૂબ જ ભયાનક છે અને જો સમયસર દર્દીને સારવાર ના આપવામાં ના આવે તો મૃત્યુ થઈ શકે છે. પરંતુ નિક્ષય યોજનાના કારણે દેશમાં ટીબીના દર્દીઓની સંખ્યામાં ધરખમ ઘટાડો થયો છે, પરંતુ અમદાવાદમાં ટીબીના દર્દીઓની સંખ્યા વધતી જાય છે. 2015માં જ્યાં 9400 દર્દી હતા, જે અત્યારે 2025માં 15,000 દર્દી થઈ ગયા છે. પરંતુ સંતોષજનક બાબત એ છે કે પાછલા વર્ષોની સરખામણીમાં ટીબીના મૃત્યુદરમાં સામાન્ય ઘટાડો આવ્યો છે, પરંતુ તે સરેરાશ રાષ્ટ્રીય મૃત્યુદર કરતાં વધારે છે. આવો, અમદાવાદમાં શું પરિસ્થિતિ છે કોરોનાના દર્દીઓ, સોરી, ટીબીના કેસ અને મરણની 2025માં, તે પર એક આપણે દ્રષ્ટિપાત કરીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં 2025ના વર્ષ દરમિયાન ટીબીના કુલ 15,072 કેસ નોંધાયા હતા, જેની સામે 666 લોકોના મરણ થયા છે. આમ મૃત્યુદર 4.41% છે, જે રાષ્ટ્રીય સરેરાશથી વધુ છે, પરંતુ 2024ની કમ્પેરિઝનમાં અમદાવાદમાં ઓછા મરણ છે. વોર્ડ વાઇઝ જોઈએ તો અમદાવાદના વટવા વોર્ડમાં સૌથી વધુ 800 કેસ ટીબીના નોંધાયા છે. બીજા નંબરે બહેરામપુરા છે, જેમાં 612, અસારવામાં 552, ગોમતીપુરમાં 510, દાણી લીમડામાં 500, ભાઈપુરા હાટકેશ્વરમાં 454, ગોતામાં 454 અને સરસપુર રખિયાલમાં 530 કેસ નોંધાયા છે. સૌથી વધુ મરણના આંકડા જોઈએ તો અસારવા છે ટોપ પર. અસારવામાં 56, સરસપુર રખિયાલમાં 41, વટવામાં 29, ગોમતીપુરમાં 26, બહેરામપુરામાં 24, નરોડામાં 22, ઇન્ડિયા કોલોનીમાં 23, ઘાટલોડિયામાં 15 અને રાણીપમાં 12 કેસ ટીબીના કારણે થયા છે. આમ ટીબીના કેસ સતત વધી રહ્યા છે, સાથે સાથે મરણદર થોડોક ઓછો થયો છે, તે થોડીક રાહતની વાત છે. મિત્રો, અહીં આપણે 2025માં અમદાવાદમાં નોંધાયેલા ટીબીના કેસ અને મરણની સંખ્યા જોઈ છે અને વોર્ડ દીઠ પણ જોઈ છે કે જે અસારવામાં 800 દર્દીઓના મરણ, 800 કેસ નોંધાયા હતા અને 56 જેટલા દર્દીના મરણ થયા છે. પરંતુ 2015થી 2025 સુધીના જો આંકડા પર નજર કરીએ તો 2015માં 9,418 કેસ નોંધાયા હતા, જેની સામે 534 મરણ હતા. મતલબ કે મૃત્યુદર તે સમયે 5.66% હતો. સૌથી વધારે મૃત્યુદર તરફ એક વખત આપણે જોવામાં આવે તો 2017માં 11,576ની સામે 744 મરણ થયા હતા. તે વખતે 6.42% મૃત્યુદર હતો. 2024માં 16,069ની સામે 930 મૃત્યુ હતા, 5.78%. એટલે થોડો ઘટાડો કેસમાં અને મૃત્યુદરમાં 2025માં જોવા મળ્યો છે, જે 15,072 કેસની સામે 666 મરણ છે, મૃત્યુદર 4.41% છે. એટલે થોડોક ઘટાડો આવ્યો છે, પરંતુ 2019ની સરખામણીમાં જોવા જઈએ તો 2019ની સરખામણીમાં તો ઘણો બધો ઘટાડો છે કે 2019માં અને 2017માં, જેમ મેં કહ્યું કે 2017, 18, 19 અને 20, આ 4 વર્ષ દરમિયાન અમદાવાદમાં ટીબીના દર્દીનો મૃત્યુદર 6%ની ઉપર રહ્યો છે, જેના કારણે નાગરિકોમાં એક જાતનો ફફડાટ જોવા મળતો હતો અને એ જ સમયગાળા દરમિયાન ફરીથી કોરોનાનો આતંક પણ હતો. એ બંને કારણ ભેગા થઈ ગયા છે. હવે મુખ્ય વસ્તુ એ છે કે ટીબીનો રોગચાળો ફેલાય છે કઈ રીતે, ટીબીનો રોગ થાય છે કઈ રીતે? તો મુખ્ય વસ્તુ તો એ છે કે આ જ્યાં શ્રમજીવી વસાહતો ચાલી છે, જ્યાં હવા ઉજાસ ઓછો રહે છે, ધુમાડો, પ્રદૂષણ અને કુટેવો, આ બધા કારણ ભેગા થાય છે ટીબી માટે. અને સાથે સાથે સૌથી મહત્વનું છે આહાર, કુપોષણ, જેના કારણે ટીબીનો રોગ થાય છે. ટીબીનો એક દર્દી, મેં અગાઉ કહ્યું એમ કે 12થી 15 વ્યક્તિને ચેપ લગાવી શકે છે. કેન્દ્ર સરકારની નિક્ષય યોજનાના કારણે દેશમાં તો ઘટાડો થયો છે, પરંતુ અમદાવાદ શહેરમાં હજી સુધી ટીબીના દર્દીમાં એટલો ધરખમ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો નથી. અમદાવાદમાં 2025માં જોવા જઈએ તો સૌથી વધારે મૃત્યુદર નરોડામાં હતો. નરોડા વિસ્તારમાં 2025ના વર્ષ દરમિયાન 434 કેસની સામે 22 મરણ હતા, મૃત્યુદર હતો 5.06%. ઇન્ડિયા કોલોનીમાં 336 દર્દીની સામે 23 મરણ હતા, મૃત્યુદર છે 6.84% અને જોધપુરમાં 251 સામે 12ના મરણ છે, મૃત્યુદર છે 4.78%. એટલે અહીંયા કેસ ઓછા છે, મરણ વધારે થયા છે. મતલબ કે જે નિક્ષય યોજના છે તેનો પૂરતો લાભ ક્યાં પહોંચ્યો નથી અથવા તો દર્દીઓએ લીધો નથી તેમ માની શકાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2018થી 2024 સુધી ટીબીના દર્દીઓ માટે નિક્ષય યોજના અંતર્ગત કુલ 33 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. દવા કેન્દ્ર સરકાર તરફથી વિનામૂલ્યે મળે છે, સારવાર વિનામૂલ્યે મળે છે અને ટીબીના દર્દીને પોષણ મળી રહે તે માટે દર મહિને તેના ખાતામાં 1000 રૂપિયા જમા કરવામાં આવે છે, પોષણ માટે, દૂધ અને પૌષ્ટિક આહાર માટે. પરંતુ ક્યાંક ક્યાંક કદાચ કોઈક ચેન તૂટી જતી હોય કે કોઈ પણ કારણસર હોય, પણ આ લાભ દર્દીઓ સુધી પહોંચતો નથી અથવા પહોંચે છે તો દર્દીઓ તરફથી તેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવતો નથી. દેશમાં નિક્ષય યોજનાના કારણે ટીબીના કેસ અને ટીબીના મરણમાં કેટલો ઘટાડો થયો છે તે પણ જોવું જરૂરી છે. આવો જોઈએ કે આંકડા શું કહે છે. ડબ્લ્યુએચઓના રિપોર્ટ મુજબ 2015થી 2023ના ગાળા દરમિયાન ભારતમાં ટીબીના કેસમાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને ટીબીના કેસમાં લગભગ 83%નો ડ્રોપ ડાઉન થયો છે. મતલબ કે એકદમ સારા રિઝલ્ટ મળી રહ્યા છે. તેવી જ રીતે જે 1 લાખે પર 1 લાખની વસ્તી 237 કેસ નોંધાતા હતા 2015માં, તે માત્ર 195 પર આવી ગયા છે 2023માં. અને જે ડેથ રેશિયો છે, જે 1 લાખે 28નો હતો, તે બે, સોરી, 28નો હતો, તે ઘટીને 22 થઈ ગયો છે. આમ કેસ અને મરણ સંખ્યા પર ભારત સરકારની, કેન્દ્ર સરકારની યોજનાથી સારા પરિણામ મળી રહ્યા છે. કેન્દ્ર સરકારની નિક્ષય યોજના જે છે તેના કારણે ટીબીના કેસ અને મરણમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. મિત્રો, અહીં આપણે જોયું કે 2015થી 2023 દરમિયાન કોરોના, સોરી, ટીબીના કેસમાં 83% જેટલો ધરખમ ઘટાડો થયો છે અને મૃત્યુદર પણ 1 લાખે 28થી ઘટીને 22 થયો છે. આમ કેન્દ્ર સરકારની યોજનાનો લાભ દેશભરમાં થઈ રહ્યો છે, પરંતુ અમદાવાદમાં હજી આપણે ક્યાંક ગોથું ખાઈ રહ્યા છે, ક્યાંક આપણી ભૂલ થઈ રહી છે કે ગમે તે કારણ હોય, પરંતુ ટીબીના દર્દી અને ટીબીના મૃત્યુ આંકમાં એટલો નોંધપાત્ર ઘટાડો થયો નથી. થોડો ઘણો 2024ની સરખામણીમાં થોડા ઘણા અંશે આપણને રાહત મળી છે, પરંતુ પૂરતી રાહત મળી નથી, તે બાબત નોંધવા જેવી છે. આશા છે કે આ બાબતે આપણે ભવિષ્યમાં ધ્યાન રાખવામાં આવશે. જેટલી સરકારની જવાબદારી છે તેટલી આપણી નાગરિકોની જવાબદારી છે. ટીબીના પેશન્ટ આપણી આસપાસ, આપણા ઘરમાં, આપણી આસપાસ ક્યાં પણ હોય તો તેમને યોગ્ય સારવાર માટે કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ અપાવો અને તેઓ નિયમિત દવા લે તે માટે પણ તેમને પ્રેરણા આપો. આશા છે આ વિડીયો આપને પસંદ આવી હશે. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.